સો ગાઈઝ, અમે પહોંચી ગયા છે હવે કબીર આશ્રમ અને તમે જોઈ શકો છો કે આપણે જે કલરનું કામ હતું એ હવે બસ પતવા જ આવ્યું છે. છેલ્લે હવે દરવાજાનો કલર ચાલુ છે. તો ભાઈ આપણે કલર કરી રહ્યા છે. જો આ સાઈડ પર દરવાજાનો કલર થઈ રહ્યો છે અને આ વરંડો હતો આનો કલર થઈ ગયો છે. અહીંયા પટ્ટો હશે એક બીજો લાલ કલરનો. અને જો તમે આશ્રમમાં તમે બતાવો, સામે ઘર છે ને સામે આપણે આશ્રમ છે, કબીર આશ્રમ. તો કાલનું આપણે જે કામ હતું પૂરણનું એ થઈ ગયું છે, કલર કામ પણ હવે પતી ગયું છે અને બસ બીજું હવે થોડા ઘણું કામ છે એ પણ હવે જલ્દી પતી જાય. <laughs> મસ્ત કલર થઈ ગયો, કલર સારો થઈ ગયો, રેડી હે, મસ્ત કલર થઈ ગયો. પેલી મકા ચાલુ કલર. તો ગાઈસ, હવે આપણે કલરનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે અને હવે બીજું બધું કામ બાકી છે. તો સફાઈ ચાલુ હતી તો સફાઈનું કામ ચાલુ છે અને હવે બસ બધી તૈયારીઓ થઈ અને તૈયારીઓ થઈ રહી છે. બસ બંધ કરી. ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા કલર થતો હતો, કલર થઈ ગયો છે અને ઉપર જો ઉપર એક પંખો છે સામેની બાજુ અને પૂરા રૂમમાં બધો કલર જ થઈ, કલરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. બહાર જોવા તમે બતાવો, જો આ પણ કલર થઈ ગયો, નવી સ્વિચો નાખી દીધી છે, બધું લાઇટિંગ ફરીથી કર્યું, ત્યાં પણ સ્વિચો નાખી દીધી ફરીથી, આ લાઇટિંગ બધું થયું. એક અને સામે બે બે ફેન છે, ઉપરના ફેન છે, અહીંયા પણ પંખા છે. જો બધું કલરનું કામ જે છે એ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે લગભગ મોસ્ટલી એંસી ટકા કામ જે આપણે છે પતી ગયું છે. તો આ રૂમમાં પણ તમે જોઈ શકો છો કે સામેની બાજુ એસી છે, તમામ આપણે કામ જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. સામેની બાજુ જે વરાંડો દેખાય છે એનો કલર બાકી હતો તો પાછલા ભાગમાં એ પણ થઈ ગયો છે. આમાં સામે સીડી છે જે ઉપર ચડવા ને જો બધો જ જે સામાન અહીંયા વેર વિખેર પડ્યો હતો એ બધો હવે ધીરે ધીરે અને સાફ સફાઈ કરીને અંદર મૂકવામાં આવે છે. અહીંયા સામે પૂરણ કર્યું છે, માટી નાખી પૂરણ કર્યું. ત્યારબાદ તમને ક્લિપ બતાવો કે અમે કઈ રીતે એને પૂરણ કર્યું.
જો હવે પછી કંઈક આ રીતે દેખાય છે. જો બધો સામાન આમાં મૂકી દીધો, બધો સામાન જેટલો હતો જે કામનો નથી એ પણ આમાં મૂકી દીધો છે સામેની બાજુ જે છે. અને અહીંયાથી તમને દેખાડું કે આશ્રમ કઈ રીતે હવે દેખાય છે. કલર થયા પછી કંઈક આ રીતે દેખાય છે. તમામ આપણે લાઇટ ફિટિંગ નવું કર્યું છે. બે ફેન છે, ઉપરમાં બે ફેન છે, સામે અંદર રૂમમાં પણ પંખા લગાવી દીધા છે. તો કલરનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે. હવે બસ જે સામાન છે એ સાફ સફાઈ કરીને રાખવાનો છે. સાહેબ બેઠા છે, ગુરુજી બેઠા છે.